15મી ઓગસ્ટ, સ્વતંત્રતા દિવસ. ટૂંકું અને સરળ ભાષણ. 15મી ઓગસ્ટ, સ્વતંત્રતા દિવસ. આદરણીય આચાર્યશ્રી, શિક્ષકગણ, વાલીઓ અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે 15મી ઓગસ્ટ 2025ના શુભ દિને આપણે સૌ ભારતનો 79મો સ્વતંત્રતા દિવસ ઉજવવા માટે અહીં એકઠા થયા છીએ. આ દિવસ આપણા રાષ્ટ્રના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત છે, કારણ કે આ દિવસે 1947માં આપણને બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી હતી. આઝાદી એ માત્ર એક શબ્દ નથી, પરંતુ તે અસંખ્ય બલિદાનો, સંઘર્ષો અને શહીદીઓનું પ્રતીક છે. આપણે સૌ તે મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કરીએ જેમણે પોતાના પ્રાણોની આહુતિ આપીને આપણને આ સ્વતંત્રતા અપાવી. મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, રાણી લક્ષ્મીબાઈ અને અસંખ્ય અન્ય વીર સપૂતો અને સપુત્રીઓએ દેશ માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કર્યું. તેમના બલિદાનને આપણે ક્યારેય ભૂલી શકીએ નહીં. એટલે જ શહીદો માટે કોઈએ કહ્યું છે કે સંપૂર્ણ વિડિયો જોવા માટે નીચે આપેલ લિંક પર ક્લિક કરો અથવા ચેનલના પ્લેલિસ્ટ પરથી પણ વિડિયો નિહાળી શકશો.